અમદાવાદની આંગડિયા પેઢીનો કર્મચારી રવિવારે રાત્રે સુરતમાં સોના, ચાંદી તથા હીરાના પાર્સલની ડિલિવરી કરવા માટે આવ્યો હતો. કર્મચારી મળસ્કે 4:30 વાગે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે ટ્રાવેલ્સની બસમાંથી નીચે ઉતર્યો હતો. તે વખતે તેનો ડુપ્લિકેટ પોલીસ સાથે ભેટો થયો હતો. ફોર વ્હીલ કારમાં આવેલા ચાર જણાએ આંગડિયા પેઢીના કર્મચારીને તારી બેગમાં ગાંજો છે તેમ કહી ગાડીમાં બેસાડી દઈ લાફા માર્યા બાદ રૂપિયા 19,55,000ની મત્તાના પાર્સલની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. અમરેલી લાઠી ગામ ખાતે સિવિલ હોસ્પિટલની સામે બગીચા પ્લોટ ખાતે રહેતા 53 વર્ષીય રાજેશસિંહ ગુલાબજી રાજપૂત આંગડિયા પેઢીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગઈ તારીખ 15 મેના રોજ સવારે તેમનો કર્મચારી નિકુલસિંહ રાજપૂત અમદાવાદ ખાતેથી ખાનગી ટ્રાવેલ્સ બસમાં હીરા તેમજ સોના ચાંદીના પાર્સલ ભરેલો થેલો લઈને સુરત આવ્યો હતો. નિકુલસિંહ મળસ્કે 4 વાગ્યે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે બસમાંથી ઉતરીને રાજેશ સિંહના ડ્રાઈવર વિનોદ સિંહની રાહ જોતો હતો, ત્યારે GJ 5 8165 નંબરની એક ફોર વ્હીલ કારમાં આવેલા ચાર અજાણ્યાઓ તેમની પાસે આવી પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. તારી બેગમાં ગાંજો છે તેમ કહીને ફોર વ્હીલ ગાડીમાં બેસાડી દીધો હતો અને ચાલુ ગાડીમાં લાફાઓ મારી તેની પાસેથી મોબાઈલ ફોન અને રૂપિયા 19,55,000ના હીરા તેમજ સોના ચાંદીના પાર્સલની લૂંટ ચલાવી નિકુલસિંહને રસ્તામાં ઉતારીને તેઓ ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે નિકુલસિંહ રાજપૂતે તેના શેઠ રાજેશસિંહ રાજપૂતને જાણ કરતા તેઓએ ગતરોજ ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે તેમની ફરિયાદના આધારે ગુનો નોંધી ફોર વ્હીલ કારના નંબરના આધારે લૂંટારૂને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રીએ પોતે આંગળીયા પેઢીમાં નોકરી કરતા હોય અને અમદાવાદથી પોતે ટ્રાવેલ્સમાં બેસી અને રાત્રે નીકળેલા અને સવારે વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યાએ એમના સહકર્મચારીને પોતાને લેવા આવવા માટે ટેલિફોનિક વાત કરેલી. એ દરમિયાન ફરિયાદી પોતે આંગળીયા કુરિયર પેઢીના હીરાના પેકેટ તેમજ ચાંદીના દાગીના તેમજ સોનાના દાગીનાનું પેકેટ એ રીતે લઈ અને પોતે ઉતરેલા. એ દરમિયાન એક ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી અને તારી જોડે શંકાસ્પદ વસ્તુ છે એમ કરી અને ગાડીમાં બેસાડી અને ફરિયાદીને લઈ જઈ અને જબરજસ્તીથી તેમની પાસેથી કુલ 16,56,000ને મત્તાની હીરાના પાર્સલો તેમજ ચાંદીના પાર્સલ અને એક સોનાનું પાર્સલ મળી અને લૂંટ કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ છે. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી અને ગુનો શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, બીજો પણ એ જ પેઢીમાં બનાવ છે. આ કઈ પેઢી છે અને બીજી કઈ રીતના બનાવ બન્યો છે, કેટલાનો છે?
તેમજ આ આંગડિયા પેઢીના અન્ય કર્મચારી કે બીજી બસમાં આ જ રીતે હીરાના પાર્સલ લઈ અને અમદાવાદથી નીકળી અને સુરત ખાતે આવતા હતા, ત્યારે વહેલી સવારે અગાઉના દિવસની જેમ જ પોતે એમના સહકર્મચારીને લેવા માટે આવવાનું જણાવતા તેઓ ટેલિફોનિક વાત થતાં સહકર્મચારી આવેલ હતા અને ફરિયાદી પોતે પોતે જે ટ્રાવેલ્સમાં બેસેલા હતા તેમાં જે આ હીરાનું પાર્સલ હતું એની અંદર 25 નંગ હીરાના પાર્સલો તથા સોનાના 2 પાર્સલ હતા. એ સોફા એટલે કે ડ્રાઈવર સીટની પાછળની સીટમાં એમને મૂકી અને ડ્રાઈવર સાથે વાતચીત કરતા હતા. એ દરમિયાનમાં નજર ચૂકવી અને ફરિયાદીના આ હીરાના પાર્સલ કોઈ ઈસમ ચોરી કરી લઈ ગયેલ. આમ બંને જે ફરિયાદો થયેલ છે તેમાં આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની કે જે આંગડિયા પેઢી છે એની સુરતમાં પણ બ્રાન્ચો છે, એ રીતે અમદાવાદ અને ગુજરાતમાં પણ અન્ય બ્રાન્ચો આવેલી છે. તો એમની આ આંગડિયા પેઢી જોડે આ પ્રકારનો બનાવ બનેલ છે. વરાછા પોલીસ સ્ટેશન તેમજ સુરત શહેરની અન્ય ઝોન 1 વિસ્તારની પોલીસની ટીમો આ બંને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સથી તેમજ અન્ય ટેકનિકલ ઇન્ટેલિજન્સથી વર્કઆઉટ કરી રહી છે અને આ બાબતે ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવશે.